DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાનું વઢવાણા બસ સ્ટેશન જે હાલ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. ખંડેર હાલતને પગલે હાલ ચોમાસાનો સમય હોય ત્યારે વરસાદ પડે તો ક્યાં ઊભું રહેવું તે વિચાર કરવો પડે. રેલવેના ગડરો બસ સ્ટેશનની સામે મૂકી દેવામાં આવ્યા છે, જેને લઈને ઊભા રહેવા કે બેસવાની પણ જગ્યા નથી મળતી અને હાલ ખંડેર હાલત જોવા મળી રહી છે. ડેપોનો ઉપયોગ કરી ન શકાય તેવી હાલત અહીં જોવા મળી રહી છે. કચરો અને વેલાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રેલવે તંત્ર દ્વારા મૂકવામાં આવેલા રેલવેના ગડરો જલ્દીમાં જલ્દી હટાવવામાં આવે તેવી પણ ગ્રામજનો રાહ જોઈને બેઠા છે. ત્યારે અહીં વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે અને ગડર હટાવવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.